ઔદ્યોગિક એકમોથી ધમધમતા હજીરા રોડ સ્થિત એલએન્ડટી કંપનીના ગેટ નંબર 2 સામે ગત રાત્રે રોંગ સાઈડમાં પૂર ઝડપે જઈ રહેલા ડમ્પર ચાલકે શેલ કંપનીની સિક્યુરિટી એજન્સીની બસ સાથે સામસામે અથડાતા અકસ્માત થયો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. આ અકસ્માત એટલો ગંભીર હતો કે ડ્રાઈવર અને ક્લીનરને બહાર કાઢવા માટે પતરા કાપવા પડ્યા હતા. ચોર્યાસી તાલુકાના દામકા ગામ સ્થિત વિઝિલ સિક્યુરિટી કોલોનીમાંથી ગત રાત્રે વિઝિલ plus security solution private limited નામની એજન્સીના 15 સિક્યુરિટી જવાનને લઈ એજન્સીની બસ હજીરા સ્થિત સેલ કંપનીમાં જઈ રહી હતી, ત્યારે હજીરા રોડ ખાતે એલએન્ડટી કંપનીના ગેટ નંબર 2 નજીક રોંગ સાઈડમાં આવી રહેલા ડમ્પર સાથે બસનો અકસ્માત થયો હતો. રોંગ સાઈડ પર પૂર ઝડપે આવી રહેલા ડમ્પર ધડાકાભેર બસ સાથે અથડાતા બસના કેબિનનો ભૂક્કો થઈ ગયો હતો અને ડમ્પરને પણ નુકસાન થયું હતું. ડમ્પર અને બસ વચ્ચે અકસ્માત થતા પાછળ આવી રહેલી ઇનોવા કાર પણ બસ સાથે અથડાતા તેના બોનેટને નુકસાન થયું હતું. અકસ્માતની આ ઘટનામાં બસનો ડ્રાઈવર સ્વામીનાથ અને ક્લીનર પપ્પુ ભટ્ટ કેબિનમાં ફસાઈ જતા ઘટનાને પગલે ફાયર બ્રિગેડે હાઇડ્રોલિકનો ઉપયોગ કરી એકત્ર થયેલા લોકોની મદદથી બહાર કાઢ્યા હતા. અકસ્માતમાં ડ્રાઈવર, ક્લીનરને પગ, માથા અને છાતીમાં, જ્યારે બસમાં સવાર સિક્યુરિટી ગાર્ડ પ્રેમકુમાર, દિનેશ સિંઘ ઉપરાંત રાજેન્દ્ર, ઇન્દ્રસિંહ, પ્રદીપસિંહ, ધર્મપાલ સિંઘને હાથ પગમાં ફ્રેક્ચર થયું હતું, જ્યારે અન્ય સિક્યુરિટી ગાર્ડ અને ડમ્પર ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. અકસ્માતને પગલે રોડના એક ટ્રેક પર 2 કલાક ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે રોંગ સાઈડ પર પૂર ઝડપે આવી રહેલા ટ્રક ચાલકે સામેથી બસને ટક્કર મારી હતી. ત્યારબાદ આ બસને 20થી 25 ફૂટ સુધી રિવર્સમાં ઢસડી હતી, જેમાં એક કાર પણ અકસ્માતમાં અથડાઈ હતી. આ આખી અકસ્માતની ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. Bureau report, S24 news, Surat.